નમસ્તે, મારું નામ ખાય જયાબેન વિક્રમભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ભરવાડ ફળિયા ભુરખલ પ્રાથમિક શાળા છે. તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. મારા વિષયનું નામ ગ્રીન ટેકનોલોજી છે.
ભારતમાં દિવસે અને દિવસે વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, જેને કારણે પાણીની જરૂરિયાતમાં વધારો થઈ રહ્યો છે. શહેરીકરણ અને ઔદ્યોગિકરણને લીધે તેમાં પાણીને ફિલ્ટર એટલે કે શુદ્ધ કર્યા વગર નદી, નાળા, સરોવરમાં ઠાલવવામાં આવી રહ્યો છે, જેને કારણે પાણી પ્રદૂષિત થવા લાગ્યા છે. જળચર પ્રાણીઓ અને વનસ્પતિઓને પણ નુકસાન થઈ રહ્યું છે. આવા પ્રદૂષિત પાણીને લીધે રોગચાળો પણ ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ બધી સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે અમે નવી એક ટેકનોલોજી રજૂ કરીએ છીએ, જેનું નામ ગ્રીન ટેકનોલોજી છે. આ ચિત્રમાં જોઈ શકાય છે કે દૂષિત નદી, તળાવના પાણીને શુદ્ધ કેવી રીતે કરી શકાય છે. ચાલો તો હવે આપણે એમના ફાયદા વિશે જાણીએ. ડકવીડ એ પ્રદૂષિત પાણીનું શોષણ કરીને પાણીને શુદ્ધ કરે છે. ડકવીડને માછલી, બતક જેવા સજીવોને પ્રોટીનયુક્ત ખોરાક તરીકે આપી તેનું ઉત્પાદનને વધારી શકાય છે. જળચર પ્રાણીઓ અને વનસ્પતિને પ્રદૂષિત પાણીથી નાશ થતાં અટકાવી શકાય છે. ભૂગર્ભ જળને પ્રદૂષિત થતાં પણ અટકાવી શકાય છે. ડકવીડમાં 45% પ્રોટીન આવેલું છે. તેનો ઉપયોગ થાઈલેન્ડ જેવા દેશમાં સલાડ તરીકે, તેનું શાક બનાવીને અને તેની સ્મૂધી બનાવીને કરવામાં આવી રહ્યો છે. ડકવીડને સૂકવીને તેમાંથી ગોળીઓ અને દવાઓ તરીકે તેનો ઉપયોગ થાય છે. ડકવીડની ખેતી કરીને ખેડૂતો સારી એવી કમાણી કરી શકે છે. ઇઝરાયેલના એક સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે ડકવીડ એ બ્લડ શુગર તેમજ અન્ય બીમારીઓમાં પણ ફાયદાકારક છે. ડકવીડમાં amino acid, dietary fibre, vitamin તેમજ ફ્લેવેનોઇડ, લોહ તત્વો અને જસત જેવા મહત્વપૂર્ણ ખનિજ તત્વો રહેલા છે. ડકવીડ એ ખૂબ જ સારું એવું આરોગ્યવર્ધક વસ્તુ છે, જેને આપણે ઉપયોગ કરી શકીએ છીએ.